ગીર સોમનાથથી સમાચાર મળ્યા છે કે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે ગીર સોમનાથ જિલ્લામાં એકતા અને રાષ્ટ્રભાવના જગાવવા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. સોમનાથ, તાલાલા, ઉના અને કોડીનાર એમ ચારેય વિધાનસભા વિસ્તારોમાં આ યુનિટી માર્ચ પદયાત્રા યોજાશે. જિલ્લા કલેક્ટર એનવી ઉપાધ્યાયે પ્રેસ કોન્ફરન્સ દ્વારા આ પદયાત્રાની વિગતવાર રૂપરેખા રજૂ કરી હતી. પદયાત્રાઓ દરમિયાન વિવિધ ગામોમાંથી પસાર થતા યાત્રાળુઓ 10 કિલોમીટરના અંતર સુધી સરદાર પટેલના વિચારોનો સંદેશ જનસામાન્ય સુધી પહોંચાડશે. સાથે જ શાળાઓમાં ક્વિઝ, નિબંધ અને ચિત્ર સ્પર્ધા જેવા કાર્યક્રમો તથા સ્વચ્છતા અભિયાન પણ હાથ ધરાશે.
જય સોમનાથ. આપ સૌ જાણો છો તેમ સરદાર પટેલ સાહેબની 150મી જન્મજયંતિ નિમિત્તે ભારત સરકાર અને ગુજરાત સરકાર વિવિધ કાર્યક્રમો કરી રહી છે. ગત 9 તારીખે માનનીય મુખ્યમંત્રીશ્રીએ જુનાગઢથી રન ફોર યુનિટી નામનું આપણું એક માર્ચ ચાલુ કરાવી હતી. હવે આપણે પદયાત્રાનું પણ ચાલુ કરવા જઈ રહ્યા છીએ. દરેક વિધાનસભા દીઠ આપણે પદયાત્રા કરવા જઈ રહ્યા છીએ. આપણા જિલ્લામાં 90 સોમનાથ વિધાનસભા છે, એમાં તારીખ 16ના રોજ આપણે આ કાર્યક્રમ કરીશું. જે ગામો અંદર કવર થશે, આપને પત્રમાં મેં આપ્યું છે કયા કયા ગામોમાં કવર થશે. અને સોમનાથ મુકામે આપણે સભા કરીશું સાંજે 6 વાગે. એ જ રીતે 91 તલાલા વિધાનસભામાં 17/11 આપણે આ પદયાત્રા કરીશું અને ગુંદરણથી ચાલુ કરી અને એ આકોલવાડી ખાતે સમાપ્ત થશે. ગુંદરણથી આપણે એની સભા કરીશું, ગુંદરણથી ફ્લેગ ઓફ થશે. 93 ઉના વિધાનસભા વિસ્તારમાં 19/11 આપણે આ પદયાત્રા કરીશું અને શિલાવટથી આપણે આ સમારંભ કરીને ચાલુ કરીશું અને ગીરગઢડા મુકામે એના સમાપન કરીશું. 92 કોડીનાર વિધાનસભામાં 21/11 નાલંદા વિદ્યાલયથી આપણે ચાલુ કરીશું અને મૂળ દ્વારકા દ્વારકાધીશ મંદિર પાસે આપણે આ સમાપન કરીશું. જય સોમનાથ.